ના દંભ ના પાખંડ, વાત કરીશું હૃદય નીચોવીને. મિત્રો, હૃદય નીચોવવા માટે આજે તો સ્નાન બાદ તમારી સામે આવ્યો છું, કેમ કે ટાઉન જવાનું છે ગ્રોસરી ખરીદવા માટે, પિતાજી માટે પ્રોટીન પાવડર લેવા માટે. તો આજનો વિષય છે, આપણા પોતાના લોકો કેમ ક્યારેય આપણને સહયોગ નથી કરતા? અને તમે ગમે તેટલા ટેલેન્ટેડ હોય, તમે ગમે તેટલા બુદ્ધિજીવી હોય, છતાં પણ તમારા પોતાના લોકો કેમ ક્યારેય તમારું સન્માન નથી કરતા, ક્યારેય તમને એટલું મહત્ત્વ નથી આપતા જેના તમે હકદાર છો? અને આ માત્ર એક આ જે પણ આ વિડીયો જુએ છે, નિશ્ચિત મારા વિડીયો જોનારા લોકો બધા બુદ્ધિજીવી જ છે. જેનો IQ 10 હોય એ લોકો જ આ વિડીયો જોઈ શકે અને ટકે છે. તો જે પણ વિડીયો જુએ છે, તમારા બધાનો અનુભવ હશે જ મિત્રો, કે તમે જે સન્માનના અધિકારી છો અથવા તો તમે ક્યારેય કોઈનું કશું ખોટું ન કરો તો પણ તમને લોકો તરફથી નફરત મળે અથવા તો એટલું મહત્ત્વ ન મળે, તમારી ટીકા કરવામાં આવે. મતલબ એવા લોકો દ્વારા પણ તમારી ટીકા કરવામાં આવે કે જે એમના લોંડીપણા તમે કર્યા હોય, વૈતરા તમે કર્યા હોય, એમના ખેતરોમાં જઈ જઈ અને ભાત આપ્યા હોય. તો આવું શા માટે થાય છે, એના ઉપર થોડીક ચર્ચા કરવી છે. કાઉન્સેલિંગ કોલ સેવા તમને ખબર જ છે, ડિસ્ક્રિપ્શનમાં જોશો વિડીયોની એટલે બધી વિગત મળી જશે, કોલ લઈ શકો છો. પણ એક ખાસ દરખાસ્ત છે કે આ એક કોલ સર્વિસ છે, ચેટ સર્વિસ નથી. તો કોલ લેનારા બિલકુલ પછી આખો દિવસ ચેટિંગમાં પ્રશ્નો ન પૂછે એમના જીવનના સમસ્યાઓને લઈ, એના માટે જ આપણે 300 રૂપિયા કર્યા છે. નહીં તો 1000 રૂપિયામાં ચાલતું જ હતું, પણ 300 એટલા માટે કર્યા કે તમને પરવડે. પણ એનો મતલબ બિલકુલ એવો નહીં કે 300 રૂપિયામાં મારી 24 કલાક 365 દાડા 7 દિવસ અમે ખરીદી લીધા છે. તો ચેટિંગ કરવાનો આગ્રહ ન રાખવો, સીધી કોલમાં જે વાતો કરવી હોય અને કોલ લેવા માટે જ ચેટ કરવું. બીજું, ઘણા બધા લોકો કોલ નથી લેતા પણ સહયોગ કરવાનું મન થાય એમને, તો UPI ID છે ડિસ્ક્રિપ્શનમાં, ત્યાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી જેવી શક્તિ એવી ભક્તિ તમે યોગદાન કરી શકો. હર્ષ સિંધવ કરી અને એક ઇન્સ્ટાગ્રામમાં તમે સર્ચ મારજો, હર્ષ સિંધવ પિયાનો કરીને કદાચ નહીં, એની યુટ્યુબ ચેનલ છે. હર્ષ સિંધવ કરીને એક છોકરો છે જેને ઓળખું છું, સંબંધી છે ભારતીય વ્યવસ્થાઓ મુજબ. સાહેબ, એટલો બધો આ છોકરો ટેલેન્ટેડ કે હું તો એને કહેતો કે ભાઈ તું બોમ્બે જા અને બોલિવૂડમાં કરિયર બનશે. એટલું એને જે કોઈ તાલીમ વગર, કોઈ બુનિયાદી ઔપચારિક તાલીમ વગર સૂરની, તાલની, ગાયકીની, સંગીતની એને સમજ છે.
પણ એ ક્યારેય પણ રિયલ કેવી એની રીલ તમે જુઓ ઇન્સ્ટાગ્રામ ઉપર, એની અવ્વલ દરજ્જાની હોય, એનો સૂર બહુ જ, પણ કોઈ તોય હંમેશા એનો પણ અનુભવ રહ્યો છે કે પોતાના કોઈ લોકો એને એપ્રિશિએટ નથી કરતા, બહારથી એને વધુ પ્રેમ મળે. મારો પણ આજ અનુભવ છે. ઉલટાનું હર્ષના માનસિક મનોબળને તોડવા માટે પ્રયાસો થાય છે લોકો દ્વારા, ષડયંત્રો થાય, ઈર્ષાવશ, દ્વેષવશ. મારો પણ આજ અનુભવ છે મિત્રો કે મારી આ યુટ્યુબ 4 ચેનલો છે, ચારે ચાર મોનિટાઈઝ, સફળતાપૂર્વક એને હું ચલાવી રહ્યો છું, 2 ગુજરાતી 2 હિન્દી. પણ મેં ક્યારેય વોટ્સઅપમાં કે ક્યાંય શેર નથી કરી મારી વિડીયો, કોઈને હું કહેતો પણ નથી. ઇનફેક્ટ મારા માતા પિતાને પણ ખબર નથી કે હું શું કરું છું. એમને ખબર કે કંઈક કરે છે, ઘરની બહાર જઈને વિડીયો શૂટ કરે છે. અલ્ગોરિધમમાં ગુજરાતી જેવું ન્યૂઝના વિડીયો બનાવું પોલિટિકલ, એ અલ્ગોરિધમમાં ફરતા ફરતા હવે કેટલાક લોકો જોડે આસપાસ તો એ કોલ કરે, અરે આજ તો તમને અમે યુટ્યુબમાં જોયા હતા, અને એ વિડીયો ઉપર મારા 60-70 હજાર વ્યૂ હોય. પણ મેં જોયું કે મેં જો શેર કરી હોત ને યુટ્યુબ ચેનલ અહીંયા, તો આ લોકોએ મારું મનોબળ તોડી નાખ્યું હોત શરૂઆતના તબક્કે. હવે વાંધો નથી, આપણે સફળ છીએ. રોજના મારા તો કાઉન્સેલિંગ કોલમાં જ સમય નથી, ચેનલો બધી ખૂબ ધૂમ મચાવી રહી છે, પણ સફળતાને શોર મચાવવા દેવો જોઈએ. શરૂઆતના તબક્કે તમે તમારા કોઈ પોતાનું નથી. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, ઈર્ષા, દ્વેષ, તેજો દ્વેષ. તેજો દ્વેષ એટલે તમે કોઈનું કંઈ બગાડ્યું નથી, પણ તમે ટેલેન્ટેડ છો, તમે સુહામણા રૂપાળા દેખાવ છો, તમે બિંદાસ જીવો છો, તમે દુઃખી નથી, તમારા જીવનમાં તણાવ નથી, તમે ખુશ છો, તો વના કારણે લોકોના ઈર્ષાનો ભોગ બનો. મનુષ્ય મન, એમાં લોકોનો દોષ નથી. આહાર, નિંદ્રા, ભય, મૈથુન જે પ્રકૃતિના ગુણ છે, એમાં ભયની અંદર આ બધું આવે. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મચ્છર, ઈર્ષા, દ્વેષ, તેજો દ્વેષ, પ્રતિસ્પર્ધા વગર કારણે, વગર કારણે. કેટલાક પિતરાઈ ભાઈઓની ઈર્ષાનો પણ હું ભોગ બનું છું વગર કારણે. એટલે આ બધું ચાલવાનું. તમને તમારા કોઈ કે લોકો ક્યારેય સહયોગ નહીં કરે, ક્યારેય એપ્રિશિએટ નહીં કરે. કેમ કે લોકોનું માનસ એવું હોય છે કે એને અદાણી અંબાણી કરોડો રૂપિયા રોજના કમાઈ વાંધો નહીં, તમે ગાડી લાવો તો સમસ્યા છે, તમારું ટેનામેન્ટ થઈ જાય બોપલ ઘુમા જેવા અર્બન એરિયામાં તો સમસ્યા છે, તમારા ખેતીની આવક 25 લાખ આવે ને એમને 15 આવે તો સમસ્યા છે. દુનિયામાં 850 કરોડ મનુષ્ય છે, એની સાથે વાંધો નથી. મન, ઇન્દ્રિયો, આસપાસ જે કંઈ દેખાય એની સાથે માણસ પ્રતિસ્પર્ધા કરવા લાગે, ઈર્ષા કરવા લાગે. એટલે મહેરબાની કરી અને ક્યારેય કોઈને, તમારા સૌથી મોટા દુશ્મન તમારા પરિવારના લોકો, તમારા સંબંધીઓ, તમારા જાતિના લોકો છે. આ દરેકને લાગુ પડે. મને કોઈ ગોળ ગોળ સુગર કોટેડ વાતો કરતા, ડબલ ડબલ સ્ટાન્ડર્ડવાળી આમ ને આમ એવું ક્યારેય નથી કરતો. પારી ઉપર બેઠો નથી ને દંભના પાખંડ, કુરડીમાં ગોળ ભાગ્યા વિના સત્ય જેવું છે એવું બોલું છું.
એટલે જોઈ પણ વિડીયો જુએ છે, હું દમ મતલબ હું દાવા સાથે કહું છું કે તમારા દુશ્મન, તમારી ઈર્ષા કરવાવાળા લોકો તમારા જ પરિવારના, તમારા જ સંબંધી અને તમારા જાતિવાળા છે. આખી દુનિયામાંથી મને પ્રેમ મળે છે, લોકો કોલોબરેશન કરે છે. ગઈકાલે જ પ્રોફેસર ભાઈ સાથે મારું 2 કલાક લાઈવ ચાલ્યું વીકેન્ડ. મારી હિન્દી ચેનલ કેન્ડિડ કૌશિકના ત્યાં પોસ્ટમાં તમને જોવા મળશે લિંક, જેમાં અમે 2 કલાક સુધી. તો આખા ભારતમાંથી પ્રેમ મળે છે, આખા ભારતમાં, પણ અહીંયા નહીં મળે, અહીંયા નહીં મળે. અને મારે જોઈતો પણ નથી, લોકવાસના નથી મારામાં, લોકેશના. જેમ દેહ વાસના હોય એમ લોકવાસના હોય ને, એ લોકવાસના કારણે તો લોકો લગ્નમાં 50-50 લાખ રૂપિયાનો ખર્ચો કરે છે. મને કોઈ મોટો માને, સમાજ મને મોટો ભા કહે, સમાજમાં હું જાઉં એટલે જગ્યા થાય, મને સોફા ઉપર બેસાડવામાં આવે, એના માટે જે પગચંપી કરવી, હા, એના માટે જે પૈસાનો ધુમાડો કરવો, આ બધું લોકવાસનામાં આવે. એટલે I am free of any kind of લોકવાસના, લોકેશણા. I don't need any validation of society and so-called this nonsense society. પણ હું તમને એટલા માટે ઘણા બધા ચિંગુર મરકટ કીડા મકોડા કીટ પતંગિયાઓ, મારો પરિવાર, મારું કુટુંબ, મારી જાતિ, મારો સમાજ, કોઈ ભોજ્યો ભાઈ તને દાણા નથી નાખવાનું. તારો કુટુંબ, તારો પરિવાર, તારા સંબંધી, તારી જાતિ બિરાદરી, તું ક્લાસ 1-2 હોઈશ, મોટો ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ થઈશ, ગગજી સુતરિયા જેવો કંઈક તું બન્યો હશું કોઈ પણ ક્ષેત્રમાં, તો પછી જોડાશે. હા, નરેન્દ્ર મોદીનો પરિવાર આખું ભારત છે, કેમ કે એ પ્રધાનમંત્રી છે. એટલે ચિંગુર મરકટ કીડા મકોડા કીટ પતંગિયા, શક્તિ પેદા કર, શક્તિ પેદા કર, શક્તિ પેદા કર. જો આ વાડામાં રહેવું છે, ધનરૂપી લક્ષ્મીરૂપી શક્તિ પેદા કરવી પડશે, સત્તારૂપી શક્તિ પેદા કરવી પડશે. બાહુબળ કોઈક પડકારે તો હાકલા પડકારા કરી અને ધ્વસ્ત કરવાની ચેતના અને શક્તિ રાખવી પડશે. બાકી હટી જાય, આ માળખામાં ન રહીશ. ઝીંગુર મરકટ કીડા મકોડા કીટ પતંગિયા, આ માળખામાં ન રહીશ, કેમ કે અહીંયા આ ત્રણ વસ્તુ સિવાય તારું મન રોજ લોકો મારશે. મને વાંધો નથી. તો આ કાકાના, બાફાના, પરિવારના, આ બધી વસ્તુ કેટલી જીવન ઉર્જા યાર. 60-70 વર્ષનું પોતાની જાતને તમે હોશિયાર માનો છો, 60-70 વર્ષનું મરણ અને પરણ, કેટલી બધી જીવન ઉર્જા. અને કોઈ તારું છે? હે ઝીંગુર મરકટ કીડા મકોડા કીટ પતંગિયા, કોઈ તારું છે? આ મારા પિતાજીની કેન્સરની સારવાર માટે એક મારો ભત્રીજો રાણીપની અંદર અમને શરણ આપ્યું. બાકી 4 લોકો હતા બ્લડ લાઇનમાં, 4 લોકો હતા અમદાવાદમાં એક જ વિસ્તારમાં. લોકોએ ફોન ન કરે એટલા દિવસ, એમને ખબર હતી અમે અમદાવાદમાં છીએ. લોકો દૂર રહ્યા, જે રોજ મીઠી મારતા હતા અહીંયા, કેવું છે હવે કાકાને, કેવું છે બાપુજીને, દાદાને કેવું છે.
એટલે કોઈ કામ નથી આવતું. સડી ગયેલી સામાજિક વ્યવસ્થાઓ કામ નથી આવતી. મારા પિતા જાણે જવાન હતા, નાના હતા સાવ, ત્યારે કાકા બાપાના, મામા ફઈના, માસી, આ બધું કામ કરતું હતું. ત્યારે મૂડીવાદ હતો નહીં, પૈસાવાળી વ્યવસ્થાઓ આવી નહોતી. હવે યાર એક્સપાયર થઈ ગયેલી દવાઓ ફેંકી દઈએ છીએ, તો એક્સપાયર થઈ ગયેલી સામાજિક વ્યવસ્થાઓને શા માટે પકડીને ફરો છો? ઝીંગુર, મરકટ, કીડા મકોડા, કીટ પતંગિયાઓ. તો એક વાત સમજી લો, એક વાત સમજી લો કે આ બધી જ વ્યવસ્થાઓ તમારો સમય, સાહેબ હાથ ગેણા. મેં તો લગ્નના મંડપમાં જવાનું જ બંધ કરી દીધું છે, બહુ ઓછા. મેં જે લિસ્ટ બનાવ્યું છે કે અડધી રાતે મારી પડખે જે ઊભા છે અને જે કૌશિક સિંધવને કૌશિક સિંધવ હોવા માટે પ્રેમ કરે છે, મારી કોઈ સફળતા માટે નહીં, અન્ય કોઈ સંસાધનો મારી પાસે છે એટલા માટે નહીં, પણ મારી અંદર જે પરમ ચેતના બેઠી છે એને પ્રેમ કરવાવાળા જે લોકો છે એના સિવાય ક્યાંય નથી જતો. અને આ કીડા મકોડાઓ દિવસ ઉગે અને આ હાઈવે ઉપર ગાડીઓ લઈને GJ 38, GJ 13 ને GJ 24. ભાઈ આ 2-3 લાખ લોકો છે ને, નાણાં વગરનો નાથિયો ને નાણે નાથાલાલ. કોઈ ભોજ્યો ભાઈ તારી પડખે, Jagdish maheta કહે ને એમ, કોઈ ભોજ્યો ભાઈ તને બોલાવવાનું નથી. એટલે જીવન ઉર્જા નષ્ટ કરવી રહેવા દો, કોઈ તમારું નથી અને કોઈ ક્યારે એપ્રિશિએટ નહીં કરે. તમારો પરિવાર, કુટુંબ, તમે ગમે તેટલા નરેન્દ્રભાઈને ના કરે ભાઈ, એમાં પડશો જ નહીં તમે. નરેન્દ્રભાઈને ના કરે, એ પ્રધાનમંત્રી તોય. મારા વિડીયો યુટ્યુબના મેં કીધું ને, ફરતા ફરતા પહોંચ્યા લોકો સુધી. મેં તો ક્યારેય પ્રચાર નથી કર્યો, તો અલ્ગોરિધમના કારણે પહોંચ્યા તોય જોઈને જે વિડીયોમાં બાકાયદા 60, 70, 70 હજાર વ્યૂ આવે એ વિડીયો ઉપર આ ઝીંગુર મરકટ કીડા મકોડા, થોડુંક એક સ્ટુડિયો બનાવીને, મોટો કેમેરો લાવીને, માઇક લાવીને, આમ કરીને આમ ઠીક, પણ થોડુંક આમ નથી મજા આવતી બોલે એટલે. એટલે આ કીડા મકોડા, નાલાયક, હરામખોર, ઈર્ષાખોર, દ્વેષીલા માણસ, 2 ટકાના છેલ્લી ક્વોલિટીના, તું 3 લાઈન તો બોલ, હિન્દીમાં નહીં, તારી માતૃભાષામાં 3 લાઈન તો બોલ. કૌશિક સિંધવ સ્ટેન્ડ લે, કૌશિક સિંધવ સ્ટેન્ડ લે, નિર્ભય બની ગુજરાત સરકારને પડકારે. કૌશિક સિંધવ ગમે એને પડકારે સત્ય માટે. પેલા કરોડ જજ્જુ તો મજબૂત કર, ગામના પંચાયતના સભ્યને, સરપંચને ખોટું લાગે એવું તું નથી બોલી શકતો. એના માટે કૌશિક સિંધવ બનવું પડે. એટલે કહેવાનો મારો આ તો મજાક કરતો હતો થોડુંક, આ રીતે ડ્રામા થોડુંક એન્ટરટેનિંગ બને, તમને મજા આવે. મને કોઈ મિથ્યા અહંકાર નથી, ના આ લોકોથી મને ફરક પડે છે, પણ તમે મારું કુટુંબ, મારો પરિવાર, મારો સમાજ, કોઈ નથી તારું. કોઈ તને છોકરી નહીં આલે ભાઈ, તને તારા દીકરાને છોકરી નહીં આલે. ગમે એટલી પગચંપી તુષ્ટિકરણ આ લોકોનું કરીશ તું, ગમે તેટલા લોંડીપણા કરીશ, તપેલા ઉઠાવીશ.
વાતો કરશે નીતિમત્તાની, બાકી ગમે તેટલો અનીતિમાન, મદિરાપાનનું સેવન કરવાવાળો વ્યભિચારી માણસ હશે, પૈસા હશે, સત્તા હશે. એટલે વેલિડેશન લેવાનું, અપ્રુવલ લેવાનું બંધ કરો. અને મારો પરિવાર, મારું કુટુંબ, આ બધા માળખાઓ, સંબંધો, આ બધામાં સમય બગાડવાનો, કેમ કે કોઈ કોઈનું છે નહીં. મનુષ્ય દંભી પાખંડી છે, એ દંભ કરે છે, કોઈ તારું વાસ્તવિક હોતું નથી. અને ઠીક છે, આવું જ હોય. આપણે જે એવોલ્યુશનમાં આપણા પૂર્વજો શિકાર કરતા યાર, ખાવા માટે અંદર અંદર ઝઘડા થતા, કુટુંબમાં લોકો કપાઈ જતા બે ટંકના રોટલા માટે એ વખતે. એટલે આ બધું 3 લાખ વર્ષમાં આપણી અંદર આવ્યું છે. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, ઈર્ષા, દ્વેષ. એટલે એનો સ્વીકાર કરી લે, સ્વીકાર કરી લે અને આ બધા માળખામાંથી નીકળ. સાહેબ, બહુ સમય બચે. મેં અને મારી પત્નીએ નક્કી કર્યું આ બધા માળખાઓમાંથી નીકળી જવાનું. મિત્રો, એટલો સમય બચે છે, એટલો સમય બચે છે સાહેબ. અમારે એક તો જો મેં કહ્યું ને કે આ કીડા મકોડાઓ GJ 24, GJ 13, GJ 38 લઈને આમથી આમ દોડે છે ને, અત્યાર સુધી 20,000નું તો ચાંદલો કરીને બેઠા છે સાહેબ. એવા ચાંદલાઓ કે જેનો કોઈ મતલબ જ નથી, એ કોઈ લોકો એના જીવનમાં કોઈ માયને નથી રાખતા, બસ કંકોત્રી આવીને જવાનું. સાહેબ, 20,000 રૂપિયામાં તમે એક કોઈ જગ્યાએ ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશની પહાડોમાં જઈ અને 10 દિવસ આરામથી રહી શકો. સવાલ એ પૈસાનો નથી, સવાલ જીવન ઉર્જાનો. મને પૈસા તો ચલો 20,000 ભલે ગયા, તમારે નહીં જવાનું ગાડી લઈને? હા, રોજ રોડના એક્સિડન્ટમાં લાખો લોકો, ભારતમાં હજારો લોકો મરે, એવા ભયાનક રોડ ઉપર રોજ રોજ નહીં દોડવાનું, જીવનને અસુરક્ષામાં નાખીને, સમય ઉર્જા બગાડીને, ખાવા ખોટું ખોટું પેલું ચરબીવાળું અશુદ્ધ લગ્નનું ભોજન, બધું ફેટવાળું, કાર્બોહાઈડ્રેટવાળું. એટલે બહુ સમય બચે, બહુ સમય બચે. એટલા માટે આ ધરતી ઉપર આ બધું છોડી દો, કેમ કે તમારા સૌથી મોટા દુશ્મન તમારું આત્મવિશ્વાસ, આત્મબળ વધારવા માટે કોઈ પ્રયાસ નહીં કરે, કોઈ પ્રયાસ નહીં કરે. મારો સગ્ગો ભાઈ દિનેશ સિંધવ સાહેબ, એ માણસની સંઘર્ષની ગાથા અને મીડિયા જગતમાં જે એને પોતાની રીતે નિર્ભય બની, નીડર બની, જે પોતાનું નામ ઊભું કર્યું, એ બધું હોવા છતાં પણ એ સત્ય વાત છે કે અમારા પરિવાર દ્વારા, અમારા કુટુંબ દ્વારા, અમારા સમાજ દ્વારા એને એટલું બધું મહત્ત્વ નથી આપવામાં આવ્યું જેટલું અન્ય સમાજ દ્વારા આપવામાં આવ્યું, જેટલું અન્ય લોકો. હું તો કોઈ સેલિબ્રિટી નથી, એ તો સેલિબ્રિટી છે, જાહેર જીવનનો માણસ છે, તો એને પણ હવે ઠીક છે, આ કીડા મકોડાઓને એની જરૂરિયાત લાગે છે, એમનો સ્વાર્થ છે, ગાંધીનગર વિધાનસભામાં કામ હોય, અધિકારીઓ જોડે કામ હોય, એટલે થોડું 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 જોખી જોખીને પણ હકીકતમાં એ જેટલો હકદાર છે, હે, એ ગુજરાતના અને ભારતના નંબર 1 જર્નલિસ્ટમાં આવી શકે એવી એની પર્સનાલિટી, આ બધું જ છે.
જે લોકો મને સાંભળે છે એ એગ્રી કરશે, જે એને પણ ઓળખે છે એ એગ્રી કરશે, છતાં પણ એને એટલે કહેવાનું મારું તાત્પર્ય છે કે અફસોસ નથી, અફસોસ નથી. પણ તમે જો દિનેશ સિંધવ જેવા વ્યક્તિત્વ સાથે પણ આવું થતું હોય તો તમે એક સામાન્ય નાગરિક તરીકે આ બધી વ્યવસ્થાઓમાં બહુ જીવન ઉર્જા ન ખર્ચશો. કેમ કે અહીંયા કોઈ નથી, બહુ ઈર્ષા દ્વેષવાળા તકવાદી લોકો છે, તકવાદી, ઓપોર્ચ્યુનિસ્ટ. એ દિનેશ સિંધવ હોય કે કૌશિક સિંધવ હોય કે મારો આ વિડીયો જોનારો કોઈ પણ માણસ હોય, એમને જ્યારે તમારામાં કંઈક તક દેખાય, તમારો ઉપયોગ કરવો હોય, ત્યારે ને માત્ર ત્યારે જ આ લોકો તમને, એટલે સાહેબ તમે મૂર્ખ છો, તમે મૂર્ખ છો. તમારા સંઘર્ષના દિવસોમાં જો આ લોકો તમને અવગણના કરે છે અને સફળતા બાદ તો તમારે પણ લોકવાસના છોડી એ મજબૂર, મતલબ એક મર્યાદા છોડવી પડશે, ઓળખી લેવા પડશે આ લોકોને કે તમે સફળ થઈ ગયા બાદ માત્ર લાભ લેવા માટે જો હવે તમારી નજીક આવ્યા છે તો આવા લોકોને જ આકારો આપો. એટલે મેં બહુ જ ખુલીને નામજોગ ચર્ચા કરી, નામજોગ એટલા માટે કે મારે તમને કુલડીમાં ગોળ ભાગ્યા વિના સત્ય જેવું છે એવું સમજાવવું છે. અને સંઘર્ષના દિવસોમાં હું એટલા માટે કે આ Gen Z, alpha Gen Z, millennial, young જે પણ લોકો વિડીયો જુએ છે એ બિચારા ઘણા ટેલેન્ટેડ છોકરાઓ હોય છે, પણ આ કીડા મકોડાઓ ઈર્ષાવશ જ્યારે એક એક શરૂઆત કરે ત્યારે એમના મનને મારવાના ધંધા કરે છે હરામખોર નાલાયક લોકો, ઈર્ષા દ્વેષવાળા. એટલે જાગૃતતા માટે મારા વાલીડાઓ મિત્રો વિડીયો બનાવું છું કે <laughs> નરસિંહ મહેતા, નામદેવ, તુકારામ, મીરાબાઈ જેવા લોકોને પણ જજમેન્ટલ બિહેવિયર પેટર્નનો સામનો કરવો પડ્યો, એમને પણ લોકોની ઈર્ષાનો સામનો કરવો પડ્યો, એમના આત્મવિશ્વાસ, આત્મબળને. મીરાબાઈએ તો કોનું ખોટું કર્યું હતું તો એ વૃંદાવન ન જવું પડ્યું, ન મેવાડમાં રહી શક્યા, છેલ્લે મેળતા પિયરમાં એમને કૃષ્ણ ભક્તિ કરી જીવન. નરસિંહ મહેતા ઉપર કેટલા ષડયંત્ર થયા જુનાગઢમાં, તુકારામ ઉપર શું નથી થયું, કબીર ઉપર શું નથી થયું, એટલે રામ ભગવાન ઉપર શું નથી થયું, કૃષ્ણ ભગવાન ઉપર શું થયું? તો આમના ઉપર થતું હોય તો હું ને તમે તો કયા વાડીના મૂડા સાહેબ. જે કૃષ્ણના કારણે મથુરામાં રાક્ષસો આવતા બંધ થયા એને 0-0 કરી દીધો મથુરાવાળાએ કે તારા કારણે જરાસંઘ આવે છે, જતો રહે અહીંથી. આવો તકવાદી મતલબી સમાજ હોય છે. એ તો કૃષ્ણ હતો, ડિપ્રેશનમાં ના આવ્યા, ફરીથી દ્વારકા બનાવ્યું. એટલે મહેરબાની કરી અને મારું કુટુંબ, મારો પરિવાર, મારો સમાજ, અમારો પૈપો, અમારો પૈપો, આવું બધું ના કરવું, ના કરવું. કોઈ નથી તારું ભાઈ, કોઈ નથી. પૈપો ની ભઈ ને એ બધું રહ્યું ને, જે તલમાં તેલ હોય ને એની સાથે બધાને જોડાવું છે. તું સફળ હોઈશ તો ભઈપો નહીં, આખો નાખો સમાજ તારો, અને છેલ્લે ગુજરાતીઓ તારી સાથે જોડાઈ જશે નરેન્દ્રભાઈ જેવો બનીશ તો. અને પછી ભારતીયો કે નરેન્દ્રભાઈ અમારા. બાકી કાકાના ને બાપાના સાગઠમાં કહેતા હશે ને આખા ઘરને 6 જણાને જમવાનું, તો એક કરશે અને દલીલો હોય એમની જોડે, ભાઈ મોટું થઈ ગયું હવે તો.
બીજી જ્ઞાતિના એ લોકો જ્યાં એનો લાભ હોય એને તકોવાદી વલણના કારણે બધાને લાવશે જમવા. તને આખા ઘરમાંથી સાગઠમાં કહેવાય ને તળપદી ભાષામાં એકને કરી દેશે ને એક જ વાળા તને કહેવાનું જ બંધ કરી દેશે. એટલે આવો છેલ્લી ક્વોલિટીનો હરામખોર સ્વાર્થી તકવાદી આ સમાજ છે, બરોબર? એના માટે કોઈ બીજી સુગર કોટેડ ચાસણીવાળી વાતો મને નથી સૂઝતી. એટલે આવા ઠીક છે, આ લોકોથી આપણને ફરક ન પડવો જોઈએ, પણ હું એટલા માટે કહું છું કે આ બધું આ વિષય ઉપર કોઈ વાત નથી કરતું, પણ આ બધું તારા મનને મારે છે, મને ખબર છે. અહીંયા હું છોકરાઓ જોઉં યાર, એટલા ટેલેન્ટેડ, એટલા હોશિયાર, એ આ હરામખોર બુમર્સ જેમને પોતે જીવનમાં કંઈ નથી કર્યું, એવા પાકા ઘડે કાંઠા ના ચડે એવા આધેડ વયના હરામખોર કીડા મકોડાઓ એના મનને મારવાની કોશિશ કરે. એટલે જીવન બહુ નાનું છે, 60, 70, 80 વર્ષ જીવે તો પણ એ બહુ નાનકડું જ છે. તો એમાં આ બધી વ્યવસ્થાઓને ખોટી મિથ્યા, કારણ કે કોઈ તારું છે નહીં, કોઈ તારું છે નહીં, તો એની અંદર મારા મતે સમય બગાડવો બુદ્ધિમાની નથી. છોડ બધું, મિનિમાઇઝ કર. ભારતની સડી ગયેલી સામાજિક વ્યવસ્થાઓમાં મને ખબર છે તું બધું તો રાતોરાત નહીં છોડી શકે, પણ કમસે કમ થાય એટલું ઓછું કર, ઓછું કર, ઓછું કર. હા, મારો ખુદ મારા ફાધરના પિતરાઈ ભાઈઓ 11, તો એમાં એ 3-4 લોકોને જ પસંદ કરવા પડે મારે કે જેમની સાથે આદાન પ્રદાન થઈ શકે, એ મારી સાથે શુદ્ધ ભાવનાથી જોડાય, પ્રેમથી, હું એ મારા વિચારોને સમજી શકે, બુદ્ધિનું સ્તર એટલું હોય, સમજવાનું સ્તર હોય, જીવનનો વિધાયક દ્રષ્ટિકોણ હોય, મને નિસ્વાર્થ ભાવે પ્રેમ કરવાની તાકાત હોય. તો આવું બધું થોડુંક પેલું કહેવાય ને છટણી કરવી પડશે, છટણી કરવી પડશે. બધાની સાથે જોડાઈ અને આ રીતિ રિવાજો, સડી ગયેલી વ્યવસ્થાઓ, ઘેટા બકરા જેવી આમની વ્યવસ્થાઓ, લોકવાસના, કોઈક મોટો ભા કહે એટલા માટે ખેંચાઈ જવાની મનોવૃત્તિ, મારા ઘરે આ ધારાસભ્ય આવ્યો, મારા ઘરે મુખ્યમંત્રી આવવાના છે, અને આ બધી જે મિથ્યા જે એક આખી નાખી દોટ ચાલી છે, એમાં આપણે નથી પડવાનું ભાઈ. કોઈ આપણા ઘરે દાણા નાખી જતું નથી. આપણા જીવનની લડાઈ આપણે જાતે લડવાની હોય છે. તો મિત્રો, કાઉન્સેલિંગ કોલ સેવાનો લાભ લેજો. મેસેજમાં મેથી ન મારતા, કોલમાં જ સીધી વાત થશે. Love you all. Like, share and subscribe. વિડીયોને હાઈપ કરજો, પોઈન્ટ આપજો, કમેન્ટ કરજો, એના કારણે વિડીયો આગળ જશે. Love you, I love you, I love you all my family members.